નમસ્કાર. આજે મારા જ બર્થડેની પાર્ટી માટે જસદણ ખેતલાઆપા ટી સ્ટોલ પર ભેગા થયા છીએ. ત્યાં ખબર પડી કે અહીંયા બાજુમાં જ લીફનો એક ખાડો છે અને એ ખાડામાં એક બિલાડી પડી ગઈ છે. તો હવે બિલાડીને બહાર કાઢવાની જહેમત ઉપાડીએ છીએ. અમારે લાલજીભાઈ રાદડિયા, મનસુખભાઈ હાંડા, બટુકભાઈ હાંડા, રાજુભાઈ હરખાણી અને કાંતિભાઈ દુમાદિયા અને સાથે હું. અને ખાટલાની મદદથી મીંદડો ધીમે ધીમે બહાર નીકળી જાય છે. એટલે મીંદડાને બહાર કાઢવા માટે આ ખાટલાનું બલિદાન દેવું પડશે. ચાલો આપણે મીનો બિચારો ઊંડો છે, દસક ફૂટ ખાડો ઊંડો છે, એટલે મીંદડો બહાર નીકળે કે એવું લાગતું નથી. તો આપણે ટ્રાય મારીએ. એ તમે હવે ઊભા થાવ એટલે મને ખાટલો આપો. હાલો. એ એ બટુકભાઈ, અહીં આવી જાઓ, અહીં આવી જાઓ. બટુકભાઈ, અહીં આવી જાઓ. ના ના, ખાટલો જ મૂકવો, ખાટલો મૂકવો. આ વિડીયો પકડવા અહીં આવી જાઓ. આપણે શિક્ષક કહેવાય છે કે શિક્ષક વાંદરીપાનું હોય અને એની પાસે કોઈ વસ્તુ ન હોય તો એની જગ્યાએ ગમે તે વસ્તુ વાપરીને બહાર કાઢી નાખે. અહીંયા તો આટલા બધા શિક્ષકો છે એટલે કે વાંદરીપાના છે. તો હવે જોઈએ. એ હાલો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ના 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 ના,
હેઠે એમ તો બીક લાગે છે બિલાડી કે નથી લાગતી?
આટલો ઠેકડો મારી શકીએ?
હા, મારી દે. એક કામ કરો ને, આટલો ઉપર લ્યો થોડોક, એની ઉપર ચડી જાય. બસ બસ, આમ રાખવું પડે.
હે? આમ મૂકી દેવી ને હાથે ચડી જાય. અને આટલો ઠેકડો ન મારી શકે?
એમને આડું જ રાખો, આડું જ રાખો.
સેજ આમ સેવો રાખો ને.
સેવો રાખો.
હા, સેવો નથી કરતો.
સેવું છે નકર ઉતરી હે.
એ બટકું
બસ.
મસ્ત થઈ ગયું, રેવા દો.
હાલો, હવે મીંદડો એને હાથે નીકળી જાય છે ને આ ભાઈ ખાટલો કાઢે છે.
બસ.
પપ્પા, મીંદડી રહી.
મીના, ધીમે ધીમે બહાર નીકળી જઈએ બેટા. હવે જોવા જઈએ છીએ નીકળ્યા કે નહીં મીનાભાઈ. એટલે મીનાભાઈ તો છે જ નહીં અહીંયા. મીનાભાઈ ક્યાં ગયા? મીનાભાઈ નીકળી ગયા છે ભાઈ. ચાલો હવે માણસો બોલાવી લઈએ. આમ શું છે કાનો? કાનાને બહુ ઉતાવળ છે. બોલો, મીંદડો જોવાની. હવે મીંદડું ક્યાંય છે? ખાટલા હેઠે નથી. હાલો બે જણા તો હાલો, તમે આ પકડો. હા, આ પકડો, હા પકડો પકડો. જો તમારો મીંદડો નીકળી ગયો ને ખાટલો.